ડીસા રોટરી ક્લબ ખાતે આજ રોજ ઇન્સ્ટોલેશન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિ મુજબ દીપ પ્રાગટ્ય પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ રોટરી ક્લબના પૂર્વ પ્રમુખ ડોક્ટર પ્રવીણભાઈ શાહના દુઃખદ અવસાન થતાં તેમના માનમાં સર્વે બે મિનિટનો મૌન પાળી અંતઃકરણથી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. રોટરી ક્લબના આવનાર વર્ષ માટે નવા પ્રમુખ તેમજ તેમની આખી ટીમની રચના કરી શપથવિધિ કરવામાં આવી હતી. સાથે જ શાળા કોલેજોમાં અભ્યાસ કરનારાઓ અને અભ્યાસ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનારાઓને પ્રમાણપત્ર અને શિલ્ડ એનાયત કરી બહુમાન સાથે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ખજાનચી વગેરે તેમના આવનાર વર્ષના કાર્યોનો રોડમેપ રજૂ કર્યો હતો. સાથે સાથે ભારત દેશના ઉત્થાન માટે તેમજ રોટરી ક્લબના સેવાકીય કાર્યો અને રોટરી ક્લબનો વિકાસ કરવા પહેલા દિવસથી જ પુરુષાર્થ શરૂ કરી દીધો હતો. ડીસા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં શું સારું કાર્ય કરી શકાય તેના પર પૂરતું ધ્યાન આપવામાં આખી ટીમ પ્રયાસ કરશે. રોટરી ક્લબ ઓફ ડીસાના નવા પ્રમુખ તરીકે રોટરી હસમુખભાઈ ઠક્કર અને મંત્રી તરીકે રોટરી મુકેશભાઈ લોધા, ઉપપ્રમુખ, સેક્રેટરી તરીકે ખજાનચી વગેરેનો શપથ ગ્રહણ સમારંભ યોજાયો હતો. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।